આજરોજ સવારના સમયે મને એક હકીકત મળેલ કે ઉના કોર્ટની સામે એક થાર ગાડી પાર્ક કરેલી છે અને એમાં એક પોલીસની હોય એવી એક બંદૂક ગાડીમાં પડેલી છે. જેથી આ બાબતે મેં ઉના પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી સરવૈયાને ખાતરી કરવા માટે જણાવેલું અને તેઓએ જઈ ખાતરી કરતો હકીકત સાચી જણાઈ આવેલી, જેમાં થાર ગાડીમાં એક વેપન પોલીસનું પડેલું હતું. જે થાર ગાડીની તપાસ કરતો આ ગાડી ધર્મેન્દ્રગીરી ગોસ્વામી નામના વ્યક્તિની હતી. આ ધર્મેન્દ્રગીરી ગોસ્વામીને નામદાર હાઈકોર્ટના આદેશ મુજબ પોલીસ પ્રોટેક્શન આપવામાં આવેલું છે હથિયારી ગાર્ડ સાથે, એટલે આ બંદૂક પોલીસની હોય એવું જણાઈ આવેલું. અને એ ગાડીને એમાંથી બંદૂક ચેક કરતો એ પોલીસ જે યુઝ કરે છે એ 9 mm કાર્બાઇન ગન હતી. જેથી આ બાબતે જાણવા જોગ દાખલ કરી છે. આ બાબતે ત્યાં પોલીસની હાજરી જણાઈ આવેલી નહીં, જેથી પોલીસની ગેરહાજરી બાબતે અને પોલીસ આ બાબતમાં જવાબદાર કર્મચારી કોણની નિષ્કાળજી છે એ બાબતે તપાસ કરવા સારું હાલમાં ઉના પોલીસ સ્ટેશન ખાતે જાણવા જોગ દાખલ કરવામાં આવેલી છે. જે પોલીસ કર્મચારીની ફરજ હતી ત્યાં ગેરહાજરી અને એની નિષ્કાળજી હતી કે કેમ, શું નિષ્કાળજી હતી અને કોની જવાબદારી હતી એ નક્કી કરવા માટે તપાસ કરી રહ્યા છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ ન થયો તે નો જ થયો અને ઉપજય ન નીકળી.
ભલા માણા, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.